તમે કરેક્ટ વિડીયોમાં આવી ગયા છો મિત્રો. વિક્રમ ઠાકોરની થવા જઈ રહી છે બોલિવૂડમાં એન્ટ્રી અને સાથે સાથે આજે પાંચ એવા વિક્રમ ઠાકોરના ટોપિક પર વાત કરવાના છું કે રિસેન્ટલી એમને આ ટોપિક પર ઓફિશિયલ વાત કરી છે. શું વિક્રમ ઠાકોર અને મમતા સોની એકવાર ફરીથી એક જ મૂવીમાં સાથે જોવા મળશે કે નહીં? શું વિક્રમ ઠાકોર બોલિવૂડમાં કામ કરશે કે નહીં? શું વિક્રમ ઠાકોરને અર્બન મૂવીઝ ઓફર થાય છે કે નહીં? તો આજે પાંચ ધમાકેદાર ટોપિક પર વાત કરવાનો છું જે ખુદ વિક્રમ ઠાકોરે કન્ફર્મ કર્યું છે. તો વિડીયોને અંત સુધી જોજો અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો મારા મિત્રો. તો સૌથી પહેલો ટોપિક, ટોપિક નંબર વન, શું વિક્રમ ઠાકોર અને મમતાબેન સોની એકવાર ફરીથી એક મૂવીમાં સાથે કામ કરશે કે નહીં? તો વિક્રમ ઠાકોર ખુદ જણાવે છે કે વિક્રમ ઠાકોર અને મમતાબેન સોનીની રાધા અને વિક્રમની જોડી એક આઇકોનિક જોડી રહી છે અને આ બંને ઘણી બધી ફિલ્મોમાં સાથે, સુપરહિટ ફિલ્મોમાં સાથે કામ કર્યું છે. પણ ઘણા સમયથી દર્શક મિત્રો પણ આ બંનેની જોડીને સાથે જોવા માટે તરસી રહ્યા છે. પણ આ બંને વચ્ચે અત્યારે શું ચાલી રહ્યું છે એના પર કન્ફર્મેશન આવી ગયું છે. તો વિક્રમ ઠાકોર જણાવે છે કે મેં પાછલા ઘણા સમયથી મમતાબેન સોનીને મૂવી માટે સંપર્ક કર્યો છે, પણ મમતા સોનીનું એવું કહેવું છે કે વિક્રમ ઠાકોર જોડે કામ કરવાથી મારી આઈડેન્ટિટી છુપાય છે, એટલે મારી આઈડેન્ટિટી આગવી ઊભી કરવી છે, એટલે કે મારે આગવી ઓળખ ઊભી કરવી છે, એટલે વિક્રમભાઈ ઠાકોર સાથે કામ કરવાની ના પાડે છે. પણ મારા મતે મને એવું નથી લાગતું કે તમે કોઈ બી વ્યક્તિ અને કોઈ અભિનેતા સાથે લગાતાર ફિલ્મો કરતા જાઓ અને સક્સેસ મળતી જાય તો પોતાની આઈડેન્ટિટી કેવી રીતે બગડે, પોતાની આઈડેન્ટિટી વધે, એનાથી ઓછી ના થાય. પણ હવે આના પર આપણે વધારે ટિપ્પણી ના કરી શકીએ, કદાચ એમનો કોઈ પર્સનલ ઇસ્યુ પણ હોઈ શકે. પણ મારે પણ વિક્રમ અને મમતાને એકવાર ફરીથી સાથે જોવા છે અને મારા જેવા ઘણા બધા દર્શક મિત્રોને રાધા અને વિક્રમની જોડીને એકવાર ફરીથી સાથે જોવાનું સપનું હશે. વિક્રમ ઠાકોર પણ આગળ જણાવે છે કે હું આગળ પણ મમતા સોનીને લાવવાના પ્રયત્નો કરતો રહીશ અને આપણે પણ એટલો હોપ રાખીએ કે વિક્રમ અને મમતા એકવાર ફરીથી આપણને સાથે એક મૂવીમાં જોવા મળી જાય. ટોપિક નંબર ટુ, શું વિક્રમ ઠાકોર અર્બન ફિલ્મો ઓફર થાય છે અને શું વિક્રમ ઠાકોર અર્બન મૂવી કરવા માંગે છે? તો વિક્રમભાઈ ઠાકોર જણાવે છે કે અર્બન મૂવીઝમાં એમને એક ફિલ્મ ઓફર થઈ હતી જેનું નામ હતું કરસનદાસ પે એન્ડ યુઝ અને આ મૂવીમાં વિક્રમભાઈ ઠાકોરને એક ગેસ્ટ એપિરિયન્સનો રોલ ઓફર થયો હતો, એટલે કે એક કેમિયો. પણ એ વખતે વિક્રમભાઈ ઠાકોરના બિઝી શેડ્યુલના કારણે એ આ રોલ કરી શક્યા નહોતા.
એના સિવાય પણ વિક્રમભાઈ ઠાકોરને ઘણી બધી અર્બન મૂવીઝ ઓફર થઈ છે, પણ એ એમના પૂરતા રોલથી સેટિસ્ફાય ના હોવાના કારણે મૂવી નહોતા કરી શક્યા. તો ઘણા દર્શક મિત્રો હશે કે વિક્રમ ઠાકોરને એક અર્બન મૂવીમાં જોવા માંગતા હશે અને હું પણ પર્સનલી જોવા માંગીશ કે અર્બન મૂવીમાં વિક્રમ ઠાકોર આવે તો અર્બન ઓડિયન્સ અને રૂરલ ઓડિયન્સ બંને ભેગું થઈને મૂવીની કમાણી નેક્સ્ટ લેવલ પર જઈ શકે છે. I hope કે વિક્રમ ઠાકોર ટૂંક જ સમયમાં અર્બન મૂવીમાં પણ જોવા મળે. ટોપિક નંબર થ્રી અને ઇમ્પોર્ટન્ટ ટોપિક, વિક્રમ ઠાકોરના પુત્ર મિલન ઠાકોરની ટૂંક જ સમયમાં ગુજરાતી મૂવીઝમાં એન્ટ્રી થઈ જશે. જી હા મિત્રો, વિક્રમ ઠાકોર જણાવે છે કે મિલન ઠાકોર માટે એક સરસ મજાની સ્ક્રિપ્ટ અત્યારે જોવામાં આવી રહી છે અને જ્યારે એવું લાગશે કે આ સ્ક્રિપ્ટ મિલન ઠાકોર માટે ફિટ છે ત્યારે મિલન ઠાકોરની ટૂંક જ સમયમાં એન્ટ્રી ગુજરાતી મૂવીમાં થઈ જશે. આગળ એ જણાવે છે કે મિલન ઠાકોરની લીડ રોલમાં મૂવી કાં તો બે હજાર છવ્વીસ કાં તો બે હજાર સત્યાવીસના સ્ટાર્ટમાં રિલીઝ પણ કરી દેવામાં આવશે. અને મજાની વાત તો એ છે કે આ મૂવીમાં પિતા અને પુત્ર એક સાથે એક્ટિંગ કરતા જોવા મળશે, એટલે કે વિક્રમભાઈ ઠાકોર અને મિલન ઠાકોર બંને સાથે મળીને એક મૂવી બનાવવા જઈ રહ્યા છે અને આ મૂવીનું પ્લાનિંગ ટૂંક જ સમયમાં થઈ જશે. પિતા અને પુત્રની જોડીને એક સ્ક્રીન પર જોવાનો અલગ જ અનુભવ રહેવાનો છે. તો તમારે શું કહેવું છે વિક્રમભાઈ ઠાકોર અને એમના પુત્ર મિલન ઠાકોરની જોડી વિશે? કમેન્ટ બોક્સ તમારું જ છે, કમેન્ટમાં જણાવજો. Topic number four, Vikram number one મૂવીની controversy. Recently તમને બધાને ખબર જ હશે કે એમની movie Vikram number one release થઈ છે, જે મૂવીનું નામ પહેલા વિક્રમ રાજા જે મૂવીનું નામ પહેલા વિક્રમ રાજા હતું અને એના પછી આ મૂવીનું નામ બદલીને વિક્રમ નંબર વન કરી દેવામાં આવ્યું. તો એના પાછળનું રીઝન શું હતું? તો એના પાછળનું રીઝન કંઈક એમ હતું કે વિક્રમભાઈ ઠાકોરના જ એક પ્રોડ્યુસર મિત્ર છે, જેમને આ મૂવીનું ટાઇટલ એટલે કે વિક્રમ રાજા રજિસ્ટર કરાવી દીધું હતું. એટલે કે જ્યારે આપણે કોઈ પણ ટાઇટલ રજિસ્ટર કરાવી દઈએ એટલે આપણે એ ટાઇટલ કોઈ પણ મૂવીમાં યુઝ કરી શકતા નથી એ રજિસ્ટર કરાવનાર વ્યક્તિની સંમતિ વગર. તો પછી આ કોન્ટ્રોવર્સી વધી ગઈ અને એ રજિસ્ટર કરાવનાર વ્યક્તિ પણ વિક્રમભાઈ ઠાકોરના મિત્ર હતા અને એ પ્રોડ્યુસરને પેમેન્ટ પણ ચૂકવી દેવામાં આવ્યું, પણ એ છતાંય આ મુદ્દાનું સમાધાન ના આવ્યું અને પછી વિક્રમભાઈ ઠાકોરની મૂવીનું નામ બદલીને વિક્રમ નંબર વન કરી દેવામાં આવ્યું. અને એના પછી મૂવી જલ્દી સેન્સર ના થઈ શકી, એટલે કે કોઈ પણ મૂવી આપણે બનાવીએ એટલે સેન્સર બોર્ડ પાસે જાય, પછી એમાં એ મૂવીને સેન્સર કરવામાં આવે, એટલે કે એ મૂવીમાં કોઈ વોયલેન્સ એટલે કે ખૂન ખરાબાવાળા સીન્સ વધારે પડતા હોય, વલ્ગારિટી વધારે હોય તો એ મૂવીના સીન્સ કટ કરવામાં આવે, પછી સેન્સર થઈને જ્યારે આવે ત્યારે આપણે મૂવી રિલીઝ કરી શકીએ. તો રિલીઝના એક દિવસ પહેલાં જ મૂવી સેન્સર થઈને આવી અને પછી એટલે તાત્કાલિક સમયમાં તે થિયેટરના ઓનર્સ હતા એ મૂવીને પૂરતા પ્રમાણમાં શો આપી ના શક્યા. એટલે કે પહેલા મૂવીને સોથી દોઢસો સ્ક્રીન્સ મળવાના હતા એ જગ્યાએ મૂવીને ફક્ત ત્રીસ જ સ્ક્રીન્સ મળી શક્યા અને એની અસર મૂવીના કલેક્શનમાં પણ આપણને જોવા મળી.
ન્યૂઝ નંબર ફાઇવ, શું વિક્રમ ઠાકોર બોલિવૂડમાં એન્ટ્રી કરશે અને શું વિક્રમ ઠાકોરને બોલિવૂડની મૂવીઝ ઓફર થાય છે કે નહીં? તો આ મુદ્દા પર વિક્રમ ઠાકોર જણાવે છે કે વિક્રમ ઠાકોરને બોલિવૂડની ઘણી બધી ફિલ્મો ઓફર થઈ છે, પણ મૂવીનો રોલ એટલો બધો સેટિસ્ફેક્શન લેવલનો લાગતો નથી, એટલે વિક્રમભાઈ ઠાકોર બોલિવૂડની મૂવીઝને પણ ઘણી મૂવીઝને ના કહી છે. જો ભવિષ્યમાં સારી એવી સ્ક્રિપ્ટ અને સારો એવો રોલ મળશે તો જરૂરથી વિક્રમભાઈ ઠાકોર બોલિવૂડમાં પણ એન્ટ્રી મારી લેશે. પણ આપણે તો એટલું જ કહેવું છે કે વિક્રમભાઈ ઠાકોર બોલિવૂડમાં કરતા ગુજરાતીમાં રહીને જ ગુજરાતી ધમાકેદાર મૂવીઝ લાવતા રહે. અને અને હા દર્શક મિત્રો, આ ઇન્ટરવ્યૂમાં આના સિવાય પણ વિક્રમ ઠાકોરે પોતાના પ્રોડ્યુસરો દ્વારા થયેલા ફ્રોડ અને પોતાના જીવનની પહેલી વાંસળી, પહેલું કીબોર્ડ કોને અપાવ્યું હતું, એના સિવાય એમની માના ગયા પછી જીવનમાં કેટલો ફેરફાર આવ્યો અને પહેલાંથી અને અત્યાર સુધીના જીવનમાં કેટલા સંઘર્ષો વેઠવા પડ્યા એની પર ઘણી ડિટેલમાં ચર્ચા કરી છે. તો વિડીયો બહુ મસ્ત છે. આ ઇન્ટરવ્યુમાં વિક્રમભાઈ ઠાકોરે ઘણા બધા ટોપિક ઉપર વાત કરી છે. બધા જ ટોપિક ઉપર વાત કરવા જઈશું તો વિડીયો ખાસો લંબો થઈ જશે. વિક્રમ ઠાકોરની પોતાની લાઈફથી લઈને અત્યાર સુધી બધી જ સફર આ ઇન્ટરવ્યુમાં બતાડી દેવામાં આવી છે અને આ ઇન્ટરવ્યુ તમને બેઠક નામની ચેનલ પર જોવા મળી જશે. યુટ્યુબમાં જઈને બેઠક સર્ચ મારશો તો વિક્રમભાઈ ઠાકોરનો આ એપિસોડ તમને જોવા મળી જશે. તો તમે શું વિક્રમભાઈ ઠાકોરને અર્બન અને બોલિવૂડમાં જોવા માંગો છો કે નહીં, કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અને આવા જ ઇન્ટરેસ્ટિંગ અને ધમાકેદાર વિડીયોઝ માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ કોઈ આવા જ જોરદાર વિડીયોમાં, ત્યાર સુધી bye, take care, thank you. અને વિક્રમભાઈ ઠાકોર માટે એક હાર્ટ કમેન્ટ બોક્સમાં જરૂરથી આપતા જજો. મળીએ, thanks.